નમસ્કાર. રાજકોટ મહાનગરપાલિકાના એ શાસકોને પ્રશ્ન છે કે રાજકોટના પેડક રોડ ઉપર ગૌરવપથ બનાવવાનું જે વચન આપ્યું તે ગૌરવપથની કામની શરૂઆત થઈ નથી. એ શાસકોને પ્રશ્ન છે કે આજી રિવરફ્રન્ટ યોજનામાં ગુજરાત સરકારમાંથી એકસો એસી કરોડ રૂપિયા જે મંજૂર થયા હતા એ માટે આજી રિવરફ્રન્ટ યોજનાની શરૂઆત પણ રાજકોટમાં થઈ નથી. રાજકોટના નાગરિકો કે જે પોતાની પરસેવાની કમાણીથી ટેક્સ ભરે છે, પ્રોફેશનલ ટેક્સ ભરે છે, પ્રોપર્ટી ટેક્સ ભરે છે, એ પૈસામાંથી બાવીસ કરોડ રૂપિયા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં દંડ પેટે ભરવાના, તો આનું જવાબદાર કોણ? રાજકોટમાં જે અવ્યવસ્થા થઈ રહી છે, છેલ્લા એક વર્ષથી રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત જે કમ્યુનિટી હોલ છે, કમ્યુનિટી હોલનું બુકિંગ થતું નથી, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એ હોલનો ઉપયોગ શું કરવામાં આવે છે? એ નાગરિકોએ જેને પોતાના પરસેવાની કમાણીથી પોતાના બાળકોની ફી પછી ભરીને ટેક્સના પૈસા વેરો સૌપ્રથમ ભર્યો છે, નાગરિકોને રાજકોટ મહાનગરપાલિકાના શાસકો શું જવાબ આપશે? જે વચનો રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ આપ્યા છે પૂરા નથી થયા એટલા માટે કે વોર્ડ અઢારમાં જેટલા આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પૂરતી દવા નથી, પૂરતા મેડિકલ ઓફિસરો આવતા નથી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે શિક્ષણ સમિતિની સંચાલન કરવામાં છે, શિક્ષણ શૈક્ષણિક સંસ્થાઓમાં પૂરો સ્ટાફ નથી અથવા તો પૂરતા ઓરડા નથી, જેટલી સંખ્યા છે એટલા ઓરડા નથી. તો આ માટેનો પ્રશ્ન રાજકોટના હરેક નાગરિકને, રાજકોટના શાસકોને પૂછવો જોઈશે. આપણે સૌ નાગરિકોએ આપણા નગરસેવકોને ચૂંટીને જ્યારે જનરલ બોર્ડમાં મોકલીએ છીએ ત્યારે એક સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે રાજકોટ રાજકોટની જનરલ બોર્ડનું લાઈવ ટેલિકાસ્ટ શા માટે નથી શકે? દેશની સંસદનું જ્યારે એની પ્રોસિડિંગનું લાઈવ ટેલિકાસ્ટ થતું હોય, ગુજરાતની વિધાનસભાની પ્રોસિડિંગનું લાઈવ ટેલિકાસ્ટ થતું હોય, ત્યારે રાજકોટ મહાનગરપાલિકામાં આપણે ચૂંટીને મોકલેલા નગરસેવકો જનરલ બોર્ડમાં શું પ્રશ્નો પૂછે છે અને અધિકારીઓ પાસે શું જવાબ લે છે જાણવાની રાજકોટના જે નગરજનોની અધિકાર છે, સત્તા છે, એનો ઉપયોગ આપણે ક્યારે કરીશું? આપણે આપણે નગરસેવકોને આંખ સાથે આંખ મિલાવીને પ્રશ્ન પૂછવો જોશે કે જે વચનો તમે પાંચ વર્ષ પહેલા આપ્યા છે પાડ્યા કેમ નથી?